જય દ્વારકાધીશ મિત્રો, આજના દેશી મિની ન્યૂ બ્લોકમાં આપનું સ્વાગત છે. ઘણા સમય પછી આપણે વળી પાછો આજે મકાનનો એક બ્લોગ નાખવાનો છે. તો આજે આપણે મકાનના માઢ ભીડવાના છે. માઢ એટલે બારસાક માથે જરો એક જ મિનિટ અને જરા ખરખું કરી લઉં, તડકો બહુ આવે છે. હા, મકાનના માઢ ભીડવાના છે તો માઢનું બહુ એટલે બહુ જ આપણે શાસ્ત્ર મુજબ બહુ એનું મહત્ત્વ છે કે જે આપણે કેસરી અથવા સફેદ કપડું જે માથે રાખીએ છીએ ને એનું શાસ્ત્ર મુજબ પ્રમાણે બહુ એટલે બહુ એનું મહત્ત્વ છે. તો સફેદ કપડું રાખવું જોઈએ કે કેસરી કપડું રાખવું જોઈએ, તમે કોમેન્ટમાં જણાવજો. જો મિત્રો, આ આજે આપણે માઢ ભીડવાના છે ને આપણા ભીખાભાઈ જૂના ને જાણીતા ક્રિએટર છે અને આપણા ખાસ કરીને મિત્ર છે ને આપણા ખાસ કરી જવું છે ને. જય ભગવાન, જય દ્વારકાધીશ. મકાનનું ઘણું બધું કામ બદલી ઉગી ગયું, તો આજે તમારે હું મકાનમાં માઢ ભીડવાના છે ભાઈ?
માઠ ભીડાઈ ગયા ને હવે માઠ ભીડાઈ ગયા ને હવે આપણે
માઢમાં ઓલું કપડું રાખવાનું છે કે
કપડું ધોરું કપડું રાખવું પડે,
ધોળું અથવા કેસરી ગમે હાલે ને?
ગમે એ હાલે.
સરસ. જો મિત્રો, તો આપણે આજે હવે જો આયા માઢ ભીડી દીધા છે ને આમાં હવે અત્યારે છે ને આપણે વ્હાઈટ અથવા કેસરી કપડું રાખશું અને એનું મહત્ત્વ આપણે સારા કોઈ જાણકાર અનુભવી હોય એના પાસે, કોઈ મોટા વિદ્વાન બ્રાહ્મણ પાસેથી અથવા આપણા વડીલ પાસેથી જાણી અને મને કહેજો કોમેન્ટમાં. જો જઈ, વાહ,
ઠીક હે, તમે બે ભાઈ હો ને, ત્યાં બે લઈ આવો.
હા મિત્રો, તમને હું વારંવાર જે મકાનના આર્યા બતાવતો ને આ આર્યાની આટલી બધી ઊંચાઈ વીગી છે અને અહીંયા આર્યાને માથે ઢાંકી દીધા છે ને હવે આમાં છે ને પાર્ટીશન આવશે એટલે ત્રણ ત્રણ ખાના થઈ જાય, એટલે ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ નવ ખાના થશે, બરાબર? ઉપાડો ઉપાડો, હાલો હાલો હાલો, ઉપાડો ઉપાડો ઉપાડો.
લાગે નહીં
હવે નથી પુગાતો ભાઈ, ડગલું લઈ લઉં. છોટ પડી ગઈ, છોટ.
હલવાનું
જો નારાયણ પછી નહીં કરી લે. અહીં એક સરસ મજાનું આપણે નવ ફૂટનું માળિયું મૂકી દીધું છે, જેથી કરીને કંઈ પણ સામાન આપણે મૂકવો હોય તો ઘણો બધો પડ્યો રહીએ. જો જઈ જો જઈ આ માળિયો, હા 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 માળિયા. જય દ્વારકાધીશ. આજે આપણે આ માઢ ભીડવાના છે, તો માઢનો શકનના આપણે લાભ અને શુભ બધા લખતા હોય તો આપણે લખીએ છીએ. બહુ આપણે જાજી તો ખબર નથી, પણ લાભ અને શુભ એ કીના દીકરા હતા? લાભ અને શુભ આપણે જે લખી છે એ કીના પુત્ર હતા, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો.
આપણે માઢ ભૂડવાનું કપડું છે, તો શાસ્ત્ર પૂરતો આપણે છે ને જરાક આને ચાંદલો કરી દઈ
લાંગરીમાં
અહીંયા.
હા,
ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધજા મંગલમ પુનનિકાક્ષો મંગલાયતનો હરિ સર્વે મંગલે માંગલ્યે શિવે સર્વસાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
વચ્ચે
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપિણી સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમસ્તે. બીજું માઠ માઠ ઢાંકવાનું પડું છે આપણે. ઓમ શાંતાકારમ ભુજસલેનમ પદ્મનાભમ સુરેશ્વરમ વિશ્વાધારમ ગગન સંદેશમ મેઘવર્ણમ સુવાડમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિદ્યાલિંગમ વંદે વિષ્ણુ ભવભયહર. ઓમ બોલો દ્વારકાધીશ કી જય.
જય.
હાલો માટે પડી તો બાબા મને ક્યાં ખાવા છે માટે માટે મારા હાથથી મુહૂર્ત છે, મારા હાથથી મુહૂર્ત છે.
પાંચ વાગે સવાર વહેલું
પાંચ વાગે, હવા પાંચ વાગે. અહીં આમ આવતો દેખાય છે કાકા. રેડી? આજે આ બાજુ આવી જાય. રેડી દેખાય ને? ચાલુ જ છે ને તમારું? વાહ વાહ.
અમારું ચાલુ જ છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, વેરાવરી માતની જય, સર્વે દેવતાઓની જય, પ્રિયા મિત્રીની દાડિયાઓની પણ જય.
લાલ કી જય, ધીશ કી જય, તની જય.
કડિયા કામ મિસ્ત્રી કરે પણ કેવું કામ થાય ને એ કે મેં જોયું નથી. તો એક દી આવો તમે ભાઈ નિરાતે
એટલે ચાઈને જોવા આવું હોય.
ચાયને ગુમરો મારી જાઓ, જોઈ જાઓ, આટો દઈ જાઓ.
હા, ના, મકાન જોવા આવો.
હા, કેવા મકાન બને ને હું કામ કરતાં કરતાં એને જોવાનું મેળ ના આવે કેવા બન્યા નહીં.
નડે નકર મારે જોવાનું
એટલે હવે નિરાતે ઘૂમરો મારી નવરાતે એક દી આટો મારીને બે ભાઈઓ આપણે જોવું, ચા પાણી પીવું, બરોબર ને?
બરોબર જ છે ને, મકાન જોવા તો આવવાનું જોઈએ.
હા એ હા એ
હે ઉતારા મોરડા તમને દાના, હે ઉતારા મોરડા તમને દાના, એ તમને દેશું મેરી કેરામો, એ વાલા દેશું મેરી કેરામો, એ થાઉ કરો અરે ગા ચડા કદમ રે ગા, એ થાઉ કરો. એ માતા જશોદા જુએ તારી વા, એ માતા જશોદા જુએ તારી વા, એ થાઉ કરો. ચડા કદમ રે ગા, હે થાઉ કરો.
હમ.
કેમેરો ચાલુ જ રહેવા દઈએ, થઈ જાય
એમ.
ચાલુ જ રહેવા દઈએ. હાલો, હવે હાલો, પાણીનો સેન ફર્સ્ટ ક્લાસ.
આવે.
પાણીનો સેન લે જોરદાર. રેડી.